નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
અરવલ્લી જિલ્લામાં હવે લોકો જાતે જ રસ્તાઓનું સમારકામ હાથ ધર્યું. મેઘરજ તાલુકામાં કુણોલ ગામમાં લોકોએ મજબૂર થઈ રસ્તાનું સમારકામ કર્યું. રસ્તો ખરાબ હોવાને કારણે બસ ગામમાં આવતી નથી. અભ્યાસ અર્થે જોડાયેલા વિદ્યાર્થીઓ રવિવારની રજા હોવાથી રસ્તાનું સમારકામ જાતે હાથ ધર્યું. રસ્તા પર મસમોટા ખાડા પડવાથી ગામના યુવાનો અને વડીલોએ રસ્તાના ખાડા પૂર્યા. પંચાયત દ્વારા કોઈપણ પ્રકારનું કામ ન થતું હોવાના આક્ષેપો. રસ્તાની આજુબાજુ જાડી ઝાખરા હોવાને કારણે પણ હાલાકી. રસ્તો ખરાબ હોવાથી તેમજ ખાડાવાળા હોવાથી ગામમાં બસ પણ નથી આવતી. Bureau report, Parmar Uday Udayrajsinh.
મારું નામ હર્ષદ કુમાર લાલાભાઈ, ગામ કુણોલ. અમે લોકો આ પંચાયતવાળા કશું કામ કરતા નથી, બસો આવતી નથી ગામમાં, એટલે મજબૂર થઈ અને જાતે ખાડા પૂર્યા છું. મજબૂર થઈને જાતે આ ખાડા પૂર્યા છે. આ દેખ જોઈ શકો છો તમે.
બસ.
અને બસો એ આવતી નથી ગામમાં ખાડાના લીધે, ઝાડવો બધો નમી ગયો છે. એટલે સરકારને કહેવા માગ્યા છું કે આ છોકરોના સ્કૂલમાં જવાની એ તકલીફ પડે છે, તો આ ખાડા પૂરો અને અમારે બસો ગામમાં આવું.